નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ D.K. EDUCATION પર. મિત્રો, nmms પરીક્ષા જે 2024ની અંદર જે લેવામાં આવી હતી તેનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો ધોરણ 8ની અંદર કે જેમણે NMSની જે પરીક્ષા આપી હતી, જે સ્કોલરશીપ પરીક્ષા હતી, તે પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓનું નામ મેરિટ લિસ્ટની અંદર જાહેર થયું છે તેના વિશેની સંપૂર્ણ કટ ઓફ મેરિટ લિસ્ટ અને આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો nmms પરીક્ષા જેમણે પાસ કરી છે એમને શું લાભ મળશે તે પણ જોઈ લઈએ કે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવેલા છે તે વિદ્યાર્થીઓને ધોરણ 9થી 12 સુધીની અંદર વર્ષના 12,000 એટલે કે 4 વર્ષની અંદર 48,000 રૂપિયાની સહાય મળશે. કે જે વિદ્યાર્થી nmms ના મેરિટ લિસ્ટની અંદર જેમના નામનો સમાવેશ થયો છે તેવા વિદ્યાર્થીઓને ધોરણ 9થી ને ધોરણ 12 સુધીમાં કુલ 48,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. આમાં આ યોજના દ્વારા વિદ્યાર્થીને આ લાભ મળી શકે છે. તો ખાસ આ લિંક દ્વારા, આ લિંક હું મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આ લિંક મૂકી દઈશું. તો આ લિંક પરથી તમે તમારું મેરિટ લિસ્ટ તમે અંદર નામ તમે જોઈ શકો છો. તો આપણે ખાસ જોઈએ કે કેવી રીતે આ લિંક ખોલવી અને કેવી રીતે તેની અંદર તમારું નામ જોવું તે આપણે ખાસ હવે જોઈએ. તો વિડીયો આગળ ધપાવીએ તે પહેલાં મિત્રો, તમે જો અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળી રહે. તો હવે આપણે nmms જિલ્લા વાઇઝ જે કટ ઓફ આવ્યો છે તેના અંદર જે વિદ્યાર્થીઓના નામ મેરિટની અંદર સમાવેશ થયા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. તો અહીં તમે આ લિંકને તમે જ્યારે ઓપન કરશો ત્યારે તમે લિંક ઓપન કરશો એટલે તમને આવું ડિસ્પ્લે પર તમને દેખાશે. તો ડિસ્પ્લે પર જે ગુજરાત nmmsexam 2024 વિશેની સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. તો આગળ જેવી તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ જશો એટલે તેની અંદર વધારે માહિતી તમને જોવા મળશે. પરંતુ અહીં જો અહીં જે nmsmeritlist 2024 વિશેની જે જિલ્લા વાઇઝ લિસ્ટ આવી ગયું છે, બનાસકાંઠા, વડોદરા, ખેડા, કચ્છ, જુનાગઢ, જામનગર, તમે જે જિલ્લામાંથી તમારી પરીક્ષા આપી હોય તે સંપૂર્ણ જિલ્લા વાઇઝ લિસ્ટ તમને અહીં તમે જોઈ શકશો. બધા જિલ્લાના નામ અહીં આપેલા છે. તો જિલ્લા વાઇઝ તમે જે જિલ્લામાંથી તમે પરીક્ષા ધોરણ 8ની અંદર NMSની પરીક્ષા આપી હોય તે પરીક્ષા તમે નું નામ તમે અંદર જોઈ શકો છો. દાખલા તરીકે હું પ્રથમ જે બનાસકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લા પર જો તમે આવી રીતે ક્લિક કરશો તો તમને બનાસકાંઠાનું સંપૂર્ણ લિસ્ટ તમને જોઈ મળે છે. આવી રીતે જો અહીં કે nmms 2023-24 જિલ્લાવાર કેટેગરી વાઇઝ ક્વોટા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યા અને તેમના ગુણની વિગતો સંપૂર્ણ તમને અહીં જોવા મળશે. કે જેથી આપણે પ્રથમ વિદ્યાર્થીનું એક વખત નામ જોઈએ, બાકીના તો બધું કે લિસ્ટ જોઈ શકીએ નહીં. તમે તમારી રીતે વિડીયોની લિંક પર જઈને તમે જોઈ શકો છો. તો આની અંદર ખાસ જોઈએ તો તમારો રોલ નંબર બતાવશે, તમારો OMR sheet number પણ અહીં બતાવશે, કન્ફર્મેશન નંબર પણ બતાવશે. પછી જે નામ છે, તમારી જન્મ તારીખ છે, તમારી જાતિ પુરુષ કે સ્ત્રી, ગુજરાતી મીડિયમના છો તે, આ તમારો આધાર યુઆઈડી એટલે કે આધાર યુડીએસ નંબર પણ તમને અહીં બતાવશે, તમે કઈ કેટેગરીમાં તે પણ બતાવશે, તમારો ડાયસ કોડ પણ છે. પછી તમારે કઈ સ્કૂલમાંથી તમે ધોરણ 8 ભણતા હતા તે સ્કૂલનું નામ પણ તમને બતાવશે, તમારો તાલુકો કયો છે તે પણ તમને અહીં જોવા મળશે. પછી તમારો જિલ્લો પણ જોવા મળશે, કેટલા માર્ક્સ આવે તે પણ તમે જોઈ શકો છો કે જે પ્રથમ નંબર 161 માર્ક્સ છે. તમે જે નંબર હોય તમે નંબર જોઈ શકો છો. તમારો મેરિટ લિસ્ટમાં ક્યાં ક્રમની અંદર નામ છે તે પણ એ બતાવશે અને કઈ કેટેગરીની અંદર તમારું નામ, તમારો જે મેરિટ લિસ્ટમાં સમાવેશ છે તે પણ તમે જોઈ શકો છો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, જે આ બનાસકાંઠાનું આવી રીતે જે રિઝલ્ટ જોયું, એવી રીતે તમે દરેક જિલ્લા વાઇઝ તમે આ લિંક પર ક્લિક કરીને તમારો જિલ્લા વાઇઝ તમે નામ જોઈ શકો છો કે તમારો સમાવેશ જે nmms પરીક્ષા, સ્કોલરશીપ પરીક્ષા હતી તેની અંદર તમારો સમાવેશ થયો કે નહીં તેના વિશેની તમે સંપૂર્ણ આ લિસ્ટની અંદર તમે તમારું નામ જોઈ શકો છો. તો અહીં જે બનાસકાંઠાનું લિસ્ટ હતું તેની અંદર ખાસ જોઈએ તો 73 વિદ્યાર્થીઓનો જ્યાં માર્ક્સ આવે છે, માર્ક્સ કુલ જે માર્ક્સ અહીં બતાવ્યા છે, આ રીતે માર્ક્સ વાઇઝ તમને એની અંદર જોઈ શકો છો. તો બીજું ખાસ જોઈએ તો બીજા જિલ્લાની વાત કરવામાં આવે તો ખાસ જો વડોદરા છે, ખેડા છે, ગમે તે જિલ્લાની તમે તમારું લિસ્ટ જોઈ શકો છો. જો તમારું રિઝલ્ટ જોવો તો રિઝલ્ટ જોવા માટે તમે જે અહીં ચેક રિઝલ્ટ છે એના પર તમે ક્લિક કરશો તો આવી રીતે તમારો જે બાયોડેટા ખુલશે કે જ્યાં જે પ્રિન્ટ રિઝલ્ટ જો national means cum merit scholarship scheme કે જે આ તમે જે nmms પરીક્ષામાં તમારે રિઝલ્ટ જોવાનું છે તો તમે આની ઉપર ક્લિક કરશો તો આવી રીતે ક્લિક કરવાથી તમે એની તમારો અહીં ક્લિક થઈ જશે અને અહીં તમારો સીટ નંબર એન્ટર કરવાનો રહેશે. અહીં તમારો સીટ નંબર એન્ટર કર્યા પછી ત્યાં સીટ નંબર, પછી અહીં તમારો ચિલ્ડ્રન આધાર યુઆઈડી નંબર તમે નહીં નાખશો નહીં તો ચાલશે. પછી તમારો જે બર્થ ડેટ છે, જન્મ તારીખ નાખવાની રહેશે. જન્મ તારીખ નાખ્યા પછી તમે સબમિટ કરશો તો તમારું રિઝલ્ટ તમે પરિણામ તમે જોઈ શકો છો. એવી રીતે તમે તમારું પરિણામ જોઈ શકો છો. એટલે આવી રીતે જો તમારું રિઝલ્ટ દેખવું હોય તો રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. અથવા તો કોઈ જિલ્લા વાઇઝ જો તમારે આવી રીતે કોઈ જિલ્લાની અંદર તમારો મેરિટ લિસ્ટ નામ દેખવું તમે જોઈ શકો છો. તો આમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જિલ્લા વાઇઝ જે કટ ઓફ nmms સ્કોલરશીપ પરીક્ષાનું જે મેરિટ લિસ્ટ જાહેર થયું તે વિશેની સંપૂર્ણ માહિતી છે. આ જે લિંક છે, લિંક અમે અમારી ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશું, તો ડિસ્ક્રિપ્શનની અંદર તમે જઈ આ લિંક પર ક્લિક કરવા તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને શેર કરતા રહેજો, વિડીયો અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય જય માતાજી.